નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે પહેલી માર્ચ, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
મુન્દ્રામાં અદાણી પોર્ટ પર વિક્રમી કાર્ગો હેન્ડલ કરાયો. ત્રણસો છવ્વીસ દિવસમાં મુન્દ્રામાં એકસો પંચાવન મિલિયન ટનનું સંચાલન કરાયું.
ભારતની અગ્રણી સંકલિત લોજિસ્ટિક કંપની અદાણી પોર્ટ્સ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોન લિમિટેડ દ્વારા mundra પોર્ટ પર ફરી એકવાર નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કર્યું છે. ચાલુ વર્ષના ફેબ્રુઆરી મહિનામાં તેમના mundra બંદરે એકસો પંદર મિલિયન મેટ્રિક ટન નોંધપાત્ર કાર્ગો હેન્ડલ કરી અને વિક્રમ બનાવ્યો છે. આ સિદ્ધિ એ એપીએસઆઈઝેડની દરિયાઈ અને લોજિસ્ટિક સર્વિસીસમાં શ્રેષ્ઠતાનો પુરાવો બની રહેશે. માત્ર ત્રણસો છવ્વીસ દિવસમાં અદાણી પોર્ટ mundra એકસો પંદર મિલિયન મેટ્રિક ટન માર્કને વટાવી ચૂક્યું છે. એપીએસઈઝેડ મુન્દ્રાએ આ સમયગાળા દરમિયાન વિશાળ ડ્રાય કાર્ગો જથ્થાનું પણ સંચાલન કરીને વધુ એક નોંધપાત્ર રેકોર્ડ બનાવ્યો છે. જહાજ એમવી ફિરાન્ડો પર સત્તોતેર હજાર મેટ્રિક ટન મોટો જથ્થો હેન્ડલ કરી અદાણી પોર્ટ્સે મુન્દ્રાએ એ નવો કીર્તિમાન બનાવ્યો છે. છેલ્લા નાણાકીય વર્ષમાં સિત્તેર હજાર ત્રણસો પાસઠ મેટ્રિક ટન કાર્ગો હેન્ડલ કરવાના પોતાના અગાઉના વિક્રમને વટાવીને નવો રેકોર્ડ પ્રસ્થાપિત કરેલ છે. આ પ્રસંગે એપીએસઈઝેડના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રક્ષિત શાહે જણાવ્યું હતું કે અમને અદાણી પોર્ટ્સ mundra દ્વારા બનાવેલા નવા રેકોર્ડ ઉપર ખૂબ જ ગર્વ છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો.
Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.